સિદ્ધપુર તાલુકાના કોટ પ્રાથમિક શાળામાં એકસો આઠ સિદ્ધપુર એમ્બ્યુલન્સ સ્ટાફ દ્વારા ડેમો કરાયો. સિદ્ધપુર તાલુકાના કોટ પ્રાથમિક શાળામાં એકસો આઠ સિદ્ધપુર એમ્બ્યુલન્સ સ્ટાફ દ્વારા ડેમો કરવામાં આવ્યો હતો. સિદ્ધપુર એમ્બ્યુલન્સ દ્વારા કોઈપણ કટોકટીની પળોમાં એમ્બ્યુલન્સ આવે તે પહેલાં પ્રાથમિક સારવાર કેવી રીતે અને કેવા સંજોગોમાં આપવી તે અંગે સ્કૂલના બાળકો અને હાજર શિક્ષક કર્મચારીઓને સમજણ આપી હતી. એઈડી મશીનનું શું મહત્વ છે અને ક્યારે કામમાં આવે છે તેનું પ્રેક્ટિકલ ડેમો દ્વારા સમજાવ્યું હતું. મહિલા પ્રસૂતિ સમયે એકસો આઠ એમ્બ્યુલન્સનું ઘણું મહત્વ છે. માતા અને બાળક માટે કેટલી સંભાળ લે છે તે પણ હાજર સર્વેને કીટ બતાવી સમજ આપી હતી. આ પ્રોગ્રામમાં ડેમો ઈએમટી દિલીપ પટેલે સુંદર ડેમો કરીને રોજબરોજ બનતી ઘટનાઓમાં આપણે એકસો આઠ દ્વારા કોલ કરી મહામૂલ્ય જિંદગી બચાવી શકીએ તેમજ મેડિકલ પદ્ધતિથી સમજણ આપી હતી. હિરણ રાવલે તેમના અનુભવ રજૂ કરી સરસ ડેમો કરીને રોડ ટ્રાફિકમાં હેલ્મેટ, સીટ બેલ્ટ અને ચાલુ વ્હીકલમાં મોબાઈલ ફોન કરવાનું ટાળવું અને સેફ ડ્રાઇવિંગ કરવાની સમજણ આપી હતી. ટેન્શનમુક્ત વિચારવાયુ વગર હસતા પ્રફુલ્લિત સ્મિત ચહેરે રહેવું તેમજ બહારનું ફાસ્ટફૂડ, તીખું તળેલું ખોરાક, પેકિંગવાળા વાસી નાસ્તાથી દૂર રહેવું, યોગ, વ્યાયામ, વોકિંગ, હળવી કસરતો, લાફિંગ ક્લબમાં જવું તથા નોર્મલ શરીર પર લોડ ન પડે તેવી કસરતો કરવા અંગે ઈએમટી દિલીપ પટેલે જણાવ્યું હતું. સુંદર ડેમો એકસો આઠ એમ્બ્યુલન્સ સિદ્ધપુરના સ્ટાફનું આચાર્ય ચંદ્રિકાબેન તથા હાજર તમામ શિક્ષક કર્મચારીઓએ આભાર માન્યો હતો.